એક જ દિવસમાં છેડતી પ્રોહિબિશન તથા ચોરીના ગુનામાં સંડોવાયેલ કુલ ચાર આરોપી વિરુદ્ધ ફાસા અટકાયતની કાર્યવાહી કરતી સુરત શહેર લીંબા પોલીસ મહેરબાન પોલીસ કમિશ્નર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશ્નર સાહેબ શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ચોન બે તથા મદદનીશ પોલીસ કમિશ્નર સાહેબ શ્રી ડી ડિવિઝન શરીર સંબંધી મિલકત સંબંધી પ્રોહિબિશન સંબંધિત તેમજ મહિલાઓ સાથે છેડતી કરતા તેમજ આવા ગુનાઓ કરવાની ટેવાળાઇસમોને ગુનો કરતા અટકાવવા અને ગુનાઓ પર અંકુશ રહે તે સારું પકડાયેલા ઇસમો વિરુદ્ધ પાસા દરખાસ્ત કરવા સારું જરૂરી સૂચના આપેલ હોય જે સૂચના અને માર્ગદર્શન આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ પી પઢેરિયા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બી એ જોગરાણા પોલીસ સ્ટેશન સુરત શહેર તથા સર્વિલ પોલીસ સબ ઇન્સ્પેક્ટર જીવી દિહોરાનાઓએ આવા ઇસમો વિરુદ્ધમાં પાસા દરખાસ્ત તૈયાર કરી પોલીસ કમિશનર સાહેબ શ્રી નામરશ્રી નાઓ દ્વારા મંજૂર કરી પાસા હુકમ કરતા ચાર ઇસમોની અટકાત લઈ પાસા હુકમની બચાવણી કરી અલગ અલગ જેલ ખાતે મોકલી આપે પ્રશંસનીય કામગીરી કરી છે આરોપીઓ સુફિયાન અહેમદ નિયાઝ અહેમદ અંસારી રોહિત ઉર્ફે દીપકભાઈ બારડે મિખેલ યશવંત પાટીલ તેમજ અજય ઉર્ફે રામ રામસિંગ ગિરાસે ને પાસાટકાત કરી કાયદેસરની કાર્યવાહી લીંબાડ પોલીસ દ્વારા કરવામાં આવી છે